અંડાડા ગામના ગૌચરણમાં ગેરકાયદેસર રસ્તાનું નિર્માણ બિલ્ડરો સામે ગ્રામજનોમાં જોવા મળ્યો આક્રોશ અંકલેશ્વર તાલુકાના અંડાડા ગામમાં સરકારી ગૌચરણની જમીન પર બિલ્ડરો દ્વારા મંજૂરી વિના પક્કા આરસીસી રસ્તા બનાવવાના આક્ષેપો સામે ભારે ચકચાર મચી જવા પામી છે ગામના ગૌચરણ વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસોથી આરસીસી રોડ પાથરવાનું કામ ચાલી રહ્યું હોવાની માહિતી સામે આવી છે ગામજનોનું કહેવું છે કે કેટલીક ખાનગી સોસાયટીઓ સુધી સરળ અવર જવર માટે બિલ્ડરો ગૌચરણનો અનુમતિત ઉપયોગ કરી રહ્યા છે ગામજનો રાજુભાઈ જયંતીભાઈ આહિર સહિતના લોકોએ જણાવ્યું કે ગૌચરણ જેવી જાહેર જમીન પર આવી રીતે પૈસાના બળબાટથી રસ્તા બનાવી દેવા એ ગામની સુવ્યવસ્થાના નિયમો સાથે ચેડા સમાન છે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક ગેરકાયદેસર રસ્તાઓ દૂર કરવામાં આવે મારું નામ છે રાજુભાઈ અંડારામાં રહેવાનું મારે ને માલધારી સમાજમાં મારો એ છે અને અમારે માલધારી સમાજને આજે અહીં ગૌચરણની અંદરથી ગેરકાયદેસર રસ્તાઓ બધા અહીંયાથી કાઢે છે પંચાયતને અમે નોટિસ આપેલી છે તાલુકા પંચાયતમાં આપેલી છે જિલ્લા વિકાસ અધિકારીને આપેલી છે પછી કલેક્ટર ઓફિસમાં બી આપેલી છે તે દ્વારા બી કંઈ અહીંયા આ કામ બંધ કરવામાં આવ્યું નથી ને એ લોકો બે માનેથી કામ ચાલુ રાખે છે અને અમે બધી રીતના પ્રયત્ન કર્યા પણ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી હવે તમારી શું માંગણી અમારી માંગણી એવી છે કે અમારા ગૌચરણમાંથી રસ્તો નહીં નીકળવો જોઈએ ને તમારે જો ગૌચરનો રસ્તો તમારા ઉપરથી મંજૂરી આવી હોય તો રસ્તો એક સાઈડમાંથી લેવો અને જે ગૌચરણની અંદરથી રસ્તો લે તે પ્રમાણે જેટલી માપનો રસ્તો છે એ રસ્તો અમને તમારી માલિકીની જગ્યામાંથી ગૌચરની સાથે જ અમને રસ્તો એ જગ્યા અમને ફાળવી આપે એટલી વિનંતી છે ને કાગળ દ્વારા અમારે ખાલી મોઠી કે એવી રીતના નહીં અમને કાગળ દ્વારા એક આખું એમના પંચાયતમાં એ લોકો લેખિતમાં લખીને આપે અને ઉપરથી અલગ પાડીને આપે એવી અમારી માંગ છે જય માતાજી મારું નામ હિતેશ છે આ રાજુભાઈ છે માલધારી સમાજના તો રાજુભાઈ આવ્યા કે ભાઈ અંડાણા ગામ છે તો અંડાણા ગામમાં સોસાયટી બધી બહુ બને છે એટલે સોસાયટીમાં આપણે જે ગૌચર છે તો ગૌચર માંથી રસ્તો ફાળવામાં આવેલો છે રસ્તો જે ફાળવામાં આવેલો છે એની માહિતી રાજુભાઈએ માંગી માંગી છે છે ગ્રામ પંચાયત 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 તાલુકા જિલ્લા જ્યાં જ્યાં માહિતી માહિતી માંગવાની હોય ત્યાં ત્યાં અને વગર માહિતી આ બિલ્ડર લોકોએ આટલું બધું કામ ચાલુ કરી દીધું છે તો રાજુભાઈ ખાલી માંગણી એટલી જ હતી કે ભાઈ તમે ગૌચર માંથી રસ્તો તમે લો છો કે જેટલા ગુથા બે ગુઠા લીધા તો બે ગુઠા રસ્તો અમને ફાળવી આપો ને રસ્તો ગૌચર માં એકદમ વચ્ચેથી આપવામાં નહીં આવે ને રસ્તો સાઇડ પરથી આપો એવી માંગણી છે રાજુભાઈ ને આપણા માલદારી સમાજની